સુરેન્દ્રનગર એસઓજી પોલીસ અને ધજાળા પોલીસને મોટી સફળતા હાંસલ. 10 વર્ષના ઇતિહાસમાં સૌપ્રથમ 17.54 કરોડના ગાંજાનું વાવેતર સાથે બે આરોપીઓને દબોચી લીધા. કસવાળીના સંજય મોટાભાઈ તાવિયાએ પોતાની મંદબુદ્ધિ અને બ્લડ કેન્સરથી પીડિત દીકરીની સારવારના રૂપિયા માટે નશા વાવેતરના દલદલમાં ફસાયો હોવાનું તપાસમાં બહાર આવ્યું. સુરેન્દ્રનગર એસઓજી અને ધજાળા પોલીસે સાયલા તાલુકાના કસવાળી ગામે બે અલગ અલગ જગ્યાએ દરોડા કરીને 10 વર્ષના ઇતિહાસમાં સૌથી મોટું 17.53 કરોડથી વધુના ગાંજાનું વાવેતર સાથે બે શખ્સોને પકડી લીધા હતા. કસવાળી ગામે સંજય ભોપાભાઈ તાવિયાના ખેતરમાં કપાસ અને એરંડાના વાવેતરની આડમાં ગાંજાના વાવેતરમાં 550 છોડ, 3000 કિલો અને 800 ગ્રામ ગાંજાના છોડ મળી આવ્યા હતા. આરોપીએ મંદબુદ્ધિ અને બ્લડ કેન્સરથી પીડિત બાળકીના ઇલાજ માટે પૈસા માટે ગાંજો વાવ્યો હતો. તો ભાવુ રવજીભાઈ મીઠાપરાના ખેતરમાં 120 છોડ, 471 કિલોને 800 ગ્રામ ગાંજાનું વાવેતર મળી આવ્યું હતું. બંને આરોપીઓને પકડીને તેમની પાસેથી કુલ રૂપિયા 17.53 કરોડનો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો. વધુમાં જણાવ્યું કે આ લોકો એના બીજા ક્યાંથી લાવવામાં આવતા હતા. વધુમાં જણાવ્યું કે આ લોકો એના બીજા ક્યાંથી લાવવામાં આવતા હતા અને કેવી રીતે એનું વાવેતર કરવામાં આવતું હતું અને તેની તપાસ હાલ ચાલુ છે. બંને પોલીસ ટીમો દ્વારા ખૂબ જ સરસ કામગીરી કરવામાં આવી છે. આ બંને ટીમને 51,000નું ઇનામ પણ આપવામાં આવશે. આ લોકો છોડ પર ગાંજો આવ્યા બાદ એનું વેચવાનું કામ કરે છે. આ વિસ્તારમાં વારંવાર રેડ કરીને પોલીસને ગાંજાના વાવેતરના દરોડામાં સફળતા મળી છે અને એની આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. મહેશ ઉતેરિયા, Drashtikon News, સુરેન્દ્રનગર.